Hello friends, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો આ બે જ વાતોનું ધ્યાન રાખો, તમારું વજન ચોક્કસ ઘટશે. સૌથી પહેલાં વજન ઘટાડવું હોય તો તમારી પાચન તંત્રને મજબૂત કરો. બીજું, તમારા પાચન તંત્રને મજબૂત કરવાની સાથે સાથે તમારા ખોરાકની અંદર યોગ્ય આહાર સામેલ કરો. તો અહીંયા આપણે વાત કરીશું સૌથી પહેલી મેટાબોલિઝમ બૂસ્ટ કરવાનું, એટલે કે પાચન તંત્ર હોય એને કેવી રીતે આપણે બૂસ્ટ કરીશું. વેઇટ લોસ માટેનો બેસ્ટ ઉપાય છે, ઘણા બધા રોગોથી મુક્ત રહેવાનો બેસ્ટ ઉપાય છે કે તમારે તમારા શરીરની અંદર થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવી. હવે અહીંયા સૌથી પહેલાં પાચન તંત્ર તમારું બેઠાડું જીવન હોય એટલે નબળું થાય, તો પાચન તંત્રને તમારે એકદમ સ્ટ્રોંગ બનાવવું છે. તો એના માટે તમારે સૌથી પહેલાં ફિઝિકલ એક્ટિવિટીઝ, તો ઘરમાં ને ઘરમાં નિયમિત રીતે તમે થોડી એક્સરસાઇઝ કરો, યોગા કરો, વોક કરો, આવી રીતે સેલ્ફ વોક કરો, અથવા તો ઘરમાં ને ઘરમાં તમે રસોઈ બનાવો છો તો રસોઈ બનાવતા સમયે તમે આવી હેન્ડ એક્સરસાઇઝ કરો, તમે હાથની એક્સરસાઇઝ કરો, અથવા તો તમે કોઈ પણ એવી એક્સરસાઇઝ કરો જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. બીજું કે જેમ તમે એક્ટિવિટીઝ કરો છો તો એમ તમારા શરીરની અંદર એક અલગ પ્રકારની ઉર્જા ઉત્પન્ન થાય છે અને એ ઉર્જા તમારા ખાધેલા ખોરાકને પાચન કરે છે. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા પાચન શક્તિને સ્ટ્રોંગ રાખવી છે તો કોઈ પણ દવા, કોઈ પણ વસ્તુ નહીં, માત્ર ને માત્ર ફિઝિકલ એક્ટિવિટી એક જ ઉપાય છે. શારીરિક કસરત, શારીરિક શ્રમ આપણા શરીરના અંદરના અવયવોને મજબૂત બનાવવાનું કામ કરે છે. એમાં સૌથી પહેલું છે પાચન તંત્ર. તો મિત્રો, પાચન તંત્રને જો તમારે 100 વર્ષ સુધી ઠીક રાખવું હોય તો નિયમિત રીતે 40 મિનિટ સુધી તમે ચાલવા જાઓ. હવે સૌથી પહેલો પ્રશ્ન, ચાલવા માટેનો બિલકુલ ટાઈમ નથી મારી પાસે, ચાલવા માટે કોઈ એવી જગ્યા નથી, મને ખુલ્લા વાતાવરણમાં ચાલવું ગમતું નથી. તો એનું સોલ્યુશન છે, તમે તમારા ઘરની અંદર 2 ફૂટ સ્ક્વેર ફૂટ 4 ફૂટની ઉપર ઊભા રહો અને આવી રીતે તમે ટીવી જોતા જોતા, કામ કરતાં કરતાં, રસોઈ બનાવતા બનાવતા 40 મિનિટ સુધીની તમે એક્સરસાઇઝ કરો. કન્ટિન્યુ 40 મિનિટ સુધી તમે ચાલો છો એવી જ રીતે એક્સરસાઇઝ કરો. આવી રીતે તમે ફિઝિકલ રીતે ફિટ રહી શકો છો, તમારા શરીરની અંદર પગના સ્નાયુને મજબૂત કરી શકો છો, તમારા પાચન તંત્રને તમે વધારે મજબૂત કરી શકો છો. એક જ વસ્તુ, સેલ્ફ વોક. ઘરમાં ને ઘરમાં માત્ર ને માત્ર 4 ફૂટ સ્ક્વેર ફૂટ પર ઊભા રહો અને આવી રીતે તમે એક્સરસાઇઝ કરી શકો છો. તમને સૌ કોઈ યાદ છે, કોવિડ-19 વખતે બધું જ બંધ હતું, કોઈ વ્યક્તિ ઘરની બહાર નહોતા જતા, ત્યારે પ્રીતિ ઝિંટાએ એના ઇન્સ્ટાગ્રામ પર કહ્યું હતું કે હું નિયમિત રીતે 40 મિનિટ સુધી સેલ્ફ વોક કરું છું, જેના કારણે હું એકદમ ફિટ રહું છું, એકદમ ફાઇન રહું છું. જીમમાં ગયા વગર પણ હું અત્યારે ફિટ છું.
તો ખરેખર મિત્રો, આ એક બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. આની મદદથી તમારું પાચન તંત્ર મજબૂત થશે, તમારા શરીરના સ્નાયુઓ મજબૂત આવશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, નવી ચરબી બનતી અટકી જશે. બીજું, તમારે શરીરમાં પાચન તંત્ર મજબૂત કરવું હોય તો સૂર્યમુદ્રા બેસ્ટ છે. તમારા શરીરની જે તમારા હાથની જે ટચલી આંગળી છે એ ટચલી આંગળીએ આવી રીતે પ્રેસ કરો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. છોડી દો. 10 સેકન્ડ સુધી પ્રેસ રાખવાની છે. એકદમ ટાઈટ પ્રેસ કરો, છોડી દો. આવું કન્ટિન્યુ કોન્સ્ટન્ટ 10 વખત કરવાનું છે. છોડી દો, છોડી દો, છોડી દો. સવાર, બપોર, સાંજ આ સૂર્ય મુદ્રા કરવાથી તમારા શરીરની અંદરના જે પાચન તંત્ર રિગાર્ડિંગ પોઈન્ટ છે તે પ્રેસ થાય છે, જેના કારણે તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. ખાધેલા ખોરાકનું પાચન થાય છે, બેઠા બેઠા ખોરાક પચાવી જાણો છો. અને બીજું, તમારા પાચન તંત્રને વધારવા માટે સૂર્યપ્રકાશમાં બેસો. નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસવાથી તમારા શરીરની અંદર જે રોગ પ્રતિકારક શક્તિ વધે છે. સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી મળે છે, સાથે સાથે સૂર્યપ્રકાશ છે એ આપણા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. હવે અહીંયા રહી વાત આપણે પાચન તંત્ર રિગાર્ડિંગ કોઈ પણ દવા વગર કેવી રીતે આપણે પાચન તંત્રને સ્ટ્રોંગ રાખવું છે. જો તમારું પાચન તંત્ર મજબૂત હશે તો તમારી પેટની ચરબી નહીં હોય. શરીર તમારું ભલે 100 કિલો હોય પરંતુ તમારું પેટ અંદર હોય તો સમજી લેવાનું છે કે તમારી પાચન તંત્ર એકદમ મસ્ત છે. હવે રહી વાત આપણે ખાવા પીવામાં શું ધ્યાન રાખવું જોઈએ, તો અહીંયા ખાવા પીવાની વાત આવે છે તો દાળ પુષ્કળ લો. પ્રોટીન હોય છે, જે પ્રોટીન આપણા મસલ્સને સ્ટ્રોંગ કરવાનું કામ કરે છે. જો તમારા મસલ સ્ટ્રોંગ તો તમારા શરીરની ચરબી બહાર. બીજું ફાઈબર, ફાઈબર જેમાં છે એ આહાર તમે પુષ્કળ લો, કારણ કે ફાઈબર છે તે તમારા પાચન તંત્રને એકદમ સ્ટ્રોંગ રાખે છે અને પેટની કોઈ પણ ગડબડ થવા દેશે નહીં. તો ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવું, પાચન તંત્રને નબળું પાડે એ ખોરાકથી દૂર રહેવાનું છે. બસ આ જ વાતોનું ધ્યાન રાખવાનું છે. 100 વર્ષ સુધી નહીં તમારા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ થાય, નહીં મોટાપો થાય કે પછી નહીં વજન ઘટાડવામાંની ઝંઝટમાં તમારે પડવું પડશે. તમે એકદમ ફિટ રહેશો, સ્ફૂર્તિલા રહેશો. તો ચલો મિત્રો, 2024નો આ પહેલો દિવસ છે અને આજે સંકલ્પ કરીએ, પહેલું સુખ તે જાતે નર્યા. પાચન તંત્રની દવા લેવી, ખોરાક પચાવવાની દવા લેવી, અપચો દૂર કરવાની દવા લેવી. ગેસ થાય છે તો એના માટે કોઈ એવું તમારે દવા રાત્રે સૂતા પહેલાં પીવી પડે છે, એસિડિટીની ટેબ્લેટ લઈને સૂવું પડે છે, તો એના કરતાં આ ટેવ પાડી દો, તમારે ક્યારેય હોસ્પિટલ નહીં જવું પડે. તો મિત્રો ચલો, આ પહેલી તારીખ છે, નવા વર્ષનો પહેલો દિવસ છે. આજથી જ આપણે સંકલ્પ કરીએ કે આ બે વસ્તુઓનું ધ્યાન રાખીશું, પાચન તંત્ર સ્ટ્રોંગ રાખીશું, સાથે ખાવા પીવામાં ધ્યાન રાખીશું. આપણે ક્યારેય એટલે ક્યારેય કોઈ પણ એવી તમારા શરીરમાં તકલીફ નહીં પડે, તમને હોસ્પિટલના ખર્ચ નહીં થાય, તમે ફિટ રહેશો, તમે ફાઇન રહેશો, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ, તમારી સ્કિન એકદમ બેસ્ટ રહેશે. ખરેખર મિત્રો, ખરતાવાળની problem, skin problem, diabetes, thyroid, આ બધા જ વસ્તુ પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ છે. તમને કબજિયાત હશે, થાક લાગશે, વાળ ખરશે, આંખોમાં નબળાઈ આવશે, આવશે ને આવશે જ. તો સૌથી પહેલાં આપણે અપચો, કબજિયાત, ગેસ, આફરો, એસિડિટી, થાઇરોઇડ, ડાયાબિટીસ, ખરતા વાળનો પ્રોબ્લેમ છે, સાંધાના દર્દનો પ્રોબ્લેમ છે, હાડકામાંથી તો કટકટ અવાજ હોય, તો આ બધા જ રોગોમાંથી છુટકારો મેળવવા માટે આ બે ટેવ પાડી દો, તમને ક્યારેય કોઈ રોગ થશે નહીં. તો ખરેખર મિત્રો, માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો ચોક્કસ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો અને ચોક્કસ કહેશો, તૃપ્તિબેન, ખરેખર તમારી વાત ખૂબ સરસ મજાની છે, અમને પસંદ આવી છે. તો જો દિલથી પસંદ આવી હોય તો અમારી માહિતી તમારા વોટ્સએપ ગ્રુપમાં, તમારા ફેસબુક ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં અવશ્ય શેરિંગ કરશો. તો ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.